નમસ્તે ખેડૂત મિત્રો, હું રેનિશ પટેલ, ભારત એગ્રો એન્જિનિયરિંગ, રાજકોટ શાપર વેરાવળથી. અમે ઓણીને દુનિયામાં કહેવાય તો આજે 22થી 25 વર્ષથી આ ખેડૂતોની ઓણીમાં જ અમે સેવામાં છીએ અને અદ્યતન ટેકનોલોજીથી, અદ્યતન ટેકનોલોજીવાળા મશીનથી અમે ઓટોમેટિક ઓણી બનાવીએ છીએ, જેથી કરીને સહેલાઈથી ખેડૂત મિત્રો વાપરી શકે છે. અને બીજું કે અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અમારી માલની સપ્લાય છે. એમ કરીને કે 22 રાજ્યોમાં તો અમારું સબસિડી એપ્રુવલ છે. ભારત એગ્રો બ્રાન્ડ એવી છે કે આજે 6000 ઓણીની આજુબાજુ અમારું આખું ઇન્ડિયાનું વેચાણ છે અને આ વર્ષનો અમારો ટાર્ગેટ 8000 ઓણીનો છે. તો એની માહિતી માટે કે આજે અમારી પાસે આટલા ખેડૂતનું કેમ ફ્લો વધારે છે, તો એનું કારણ એ છે કે અમે સારી ટેકનોલોજી, સારી વસ્તુ અને દર વર્ષે અમે કંઈક ને કંઈક ખેડૂત મિત્રોને સહેલાઈથી વાપરી શકીએ એવા મોડલ બનાવીએ છીએ. હા, અને બીજું અમે અમારો ઓણી સિવાય બીજી પ્રોડક્ટ છે, જે છે અમારું રોટાવેટર અમારું આવે છે, મલ્ચિંગ પેપર મશીન લગાવવા એ પણ બનાવીએ છીએ. તો એ પણ કોઈ પણ ખેડૂત મિત્રોને લેવાનું હોય તો અમારી કંપનીની મુલાકાત લેશો અથવા તો અમારા ડીલર મિત્રો પાસે તમે મુલાકાત લઈ શકો છો. અને અત્યારે ઓણીની લાઇનમાં કહેવાય કે અમારું ઇન્ક્લાઇન પ્લેટ પ્લાન્ટર કરીને મોડલ અત્યારે અમારું એક વર્ષ દિવસ ત્યાં લોન્ચ કર્યું છે. માર્કેટમાં અમે 800થી 900 પીસ અમે વેચાણ કર્યું છે. તો એ ઇન્ક્લાઇન પ્લેટ પ્લાન્ટર મોડલ એવું છે કે એમાં તમારે વીઘાની અંદર નક્કી નથી કરવાનું કે ભાઈ આમાં મારે 20 કિલો નાખવું. એમાં તમારે એવું નક્કી કરવાનું કે મારે બે દાણા વચ્ચેની અંતર આટલા ઇંચ રાખવું છે. એ ટાઈપનું એ મોડલ છે અમારું. સેકન્ડ મોડલ અમારું 2 વર્ષની અંદર લોન્ચ થાય છે ન્યુમેટિક પ્લાન્ટર, કે જે આજે ફોરેનમાં જે અમેરિકા જેવા દેશ વાપરે છે, એ મોડલ પણ આપણે ભારત દેશની અંદર ભારત એગ્રો એ લઈને આવે છે અને એવા રેટમાં કે જે તમે રેગ્યુલર ઓણી વાપરતા હોય એ સહેલાઈથી તમે ખરીદી કરી શકો, એ પણ અમારું મોડલ આવે છે. અને અમારા નાના ભાઈ અમિતભાઈ છે, એ પણ બે વસ્તુ કહેશે.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે અમિત પટેલ અને અમારી કંપની ભારત એગ્રો, શાપર વેરાવળ રાજકોટ. અમે 22 વર્ષથી ખેડૂત ભાઈની સેવામાં છીએ. એ બધી ખેતીને લગતી અલગ અલગ બધી પ્રવૃત્તિ, ઇમ્પ્લિમેન્ટ, ઓરણી છે, રોટાવેટર છે, રાઈસ મિલ પણ અમારી એક પ્રોડક્ટ છે, બીજી અધર પ્રોડક્ટ છે બીજા યુનિટમાં. તો એવી અલગ અલગ પ્રવૃત્તિ અમે દર વર્ષે કંઈક ને કંઈક નવું નવી અમે આપીએ છીએ ખેડૂત ભાઈઓને. તો તેનાથી કેમ વધુ લાભ થાય ખેડૂત ભાઈઓને, એવી આઈટમ અમે ખેડૂત ભાઈઓને આપીએ છીએ. ને અમારું એડ્રેસ રાજકોટની બાજુમાં શાપર વેરાવળ ત્યાં આવેલું છે.